ભાવનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભાવનગરના સિંધુનગરમાં મહિલા પર હુમલો. ભાવનગરના સિંધુનગરમાં મહિલા પર હુમલો થવાની ઘટના બની છે, ત્યારે એક મહિલા પર ચાર લોકોએ હુમલો કર્યો. જ્યાં મહિલાના છૂટાછેડા થયા મામલે હુમલો કરવામાં આવ્યો, ત્યારે ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ખસેડવામાં આવી. ત્યારે મહિલાને હાથના ભાગે માર મારતા ગંભીર ઈજાઓ પહોંચી છે, જ્યાં બનાવને પગલે હોસ્પિટલ ચોકી ખાતે ફરિયાદ નોંધાઈ છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ભાવનગરથી. ભાવનગરમાં મહિલા પર હુમલો કરવાની ઘટના બની છે, જ્યાં ભાવનગરના સિંધુનગરમાં મહિલા પર હુમલો થવાની ઘટના બની છે, ત્યારે એક મહિલા પર ચાર લોકોએ હુમલો કર્યો છે. જ્યાં મહિલાના છૂટા છૂટાછેડા થયા મામલે હુમલો કરવામાં આવ્યો છે, ત્યારે ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ખસેડવામાં આવી છે. મહિલાને હાથના ભાગે માર મારતા ગંભીર ઈજાઓ પહોંચી હતી, ત્યારે બનાવના પગલે હોસ્પિટલ ચોકી ખાતે ફરિયાદ નોંધાઈ.
સિટીમાં આવી છું. મારા જેઠ મારા છૂટાછેડા થઈ ગયા છે. મારા જેઠ થતા મને હુમલો કરે છે. ત્રણ વાર મને માર્યું છે. આ ત્રીજી વખત મારી ઉપર હુમલો કર્યું છે એને. વશરામ ભરવાડ, સાટિયા કટારિયા, કમલેશભાઈ અન્ય અન્ય શખ્સોને લઈ આવે છે મારી ઉપર હુમલો કરવા માટે. છૂટાછેડા થઈ ગયા છે મારા, તોય મને હેરાન કરે છે. સુનિલભાઈ ઉર્ફે સુરો. મારા જેઠ થતા હતા, હવે મારા છૂટાછેડા થઈ ગયા છે, હવે મારું કાંઈ એ લોકો માટે સંબંધ નથી, તોય મને હેરાન કરે છે. હું સર્ટીમાં આવી છું. મારા જેઠ મારા છૂટાછેડા થઈ ગયા છે. મારા જેઠ થતા મને હુમલો કરે છે. ત્રણ વાર મને માર્યું છે. આ ત્રીજી વખત મારી ઉપર હુમલો કર્યું છે એને. વશરામ ભરવાડ, સાટિયા કટારિયા, કમલેશભાઈ અન્ય અન્ય શખ્સોને લઈ આવે છે મારી ઉપર હુમલો કરવા માટે. છૂટાછેડા થઈ ગયા છે મારા, તોય મને હેરાન કરે છે. સુનિલભાઈ ઉર્ફે સુરો. મારા જેઠ થતા હતા, હવે મારા છૂટાછેડા થઈ ગયા છે, મારું કાંઈ એ લોકો માટે સંબંધ કરે છે. હું સર્ટીમાં આવી છું. મારા.